નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની લાઈવ સપાટીની આવકની વાત કરીએ તો પહેલી વાત કરીએ છીએ દાંતીવાડા ડેમની સપાટીની વાત કરીએ તો 569ની 52ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને આવકની વાત કરીએ તો 1354 ક્યુસેક પોણીની આવક ચાલુ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. હવે વાત કરીએ સીપુ ડેમની. સીપુ ડેમમાં પરાની વાત કરીએ તો 580ની સપાટી પોણી પહોંચી ગયું છે, આવક નીલ છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમ. મુક્તેશ્વર ડેમમાં ભરાની વાત કરીએ તો 653ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને આવકની વાત કરીએ તો 390 ક્યુસેક પોણીની આવક ચાલુ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661 છે. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને પણ ખબર પડે. તમને અમારી ચેનલ પર સારા સમાચાર લાગ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.